લોકસભાની ચૂંટણીનું પરિણામ આવ્યું છે ત્યારે અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદ પૂર્વ લોકસભાની સીટ ઉપરથી હસમુખ પટેલે મોટી લીડથી જીત્યા છે. ત્યારે હસમુખભાઈ પટેલ સાથે ખાસ વાતચીત કરવામાં આવી હતી.
અમદાવાદ પૂર્વ બેઠક ઉપરથી જીત મળી ગઈ છે. સાત વાત કરવામાં આવે તો અમદાવાદના પૂર્વ જે બેઠક છે, લોકસભાની બેઠક છે, તેમાં જીત મેળવી છે. શું કહેશો હસમુખભાઈ, જે પ્રમાણે જીત અને ખાસ કરીને હવે આગામી દિવસોમાં કયા વિકાસના કાર્યો?
જીત બદલ હું મારા મતદારોનો ઋણ સ્વીકાર કરું છું, આભાર વ્યક્ત કરું છું. મતદારોએ જે આશીર્વાદ આપ્યા એનું શ્રેય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહજીના નેતૃત્વમાં જે 10 વર્ષનું સુશાસન થયું, વિકાસની રાજનીતિના દર્શન કરાવ્યા, છેવાડાના માનવીના જીવનમાં જે સુખ પહોંચાડ્યું, એના આશીર્વાદ મને મળ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ અહર્નિશ મહેનત કરીને પાર્ટીની વિચારધારા અને થયેલા વિકાસના કામો જન જન સુધી પહોંચાડ્યા, એનું આ પ્રતિબિંબ જોવા મળે છે.
આપ પણ જમીન સાથે જોડાયેલા છો, વિસ્તારમાં પણ આપને અનેક લોકો અને અનેક મતદારો પણ આપના ખૂબ જ પ્યાર કરે છે. ખાસ કરીને હવે એમના કયા ખાસ મુખ્ય જે પ્રશ્નો છે તે આગળ ધપધપાવશો?
જો ઘણા બધા વિકાસના કામો થયા છે, એનો પ્રેમ જનતાએ બતાવ્યો છે. વિકાસ એક અવિરત પ્રક્રિયા છે. ઘણા બધા સમસ્યાઓનું નિરાકરણ અમે લાવી શકે છે. જયપુર વિસ્તારની કેનાલનું કામ હોય, બાગ બગીચા બનાવવાનું હોય, હોસ્પિટલ બનાવવાની હોય, કોમ્યુનિટી હોલ બનાવવાનો હોય. મેં અગાઉ કહ્યું એમ વિકાસ એક અવિરત પ્રક્રિયા છે. સતત વિકાસ માટે મથતા રહીશું.
તો ચોક્કસ જે પ્રમાણે વિકાસના જે કામો જે છે તે અવિરતપણે કરવામાં આવશે તેવું તેમનું કહેવું છે અને સાથે જ અત્યારે તેઓ એ જીત મેળવી છે તે તમામ તેમના પક્ષ માટેની જીત છે તેવું તેમણે જણાવ્યું છે. કેમેરામેન કેતન પંચાલ સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
વારાણસી લોકસભા સીટ પરથી પીએમ મોદી ત્રીજી વખત સાંસદ બન્યા છે અને 1,52,513.